જેમ કે એકવાર સમરથ રામદાસજી પાસે એક ભાઈ આવીને કહેવા લાગ્યા કે મને માયા એવો જકડી રાખ્યો છે, હું માયામાંથી નીકળવા માંગુ છું, છતાં પણ હું નીકળી નથી શકતો, મારે શું કરવું જોઈએ? ત્યારે સમરથ રામદાસજી બહુ સુંદર ઉત્તર આપ્યો. ચાલો આપણે થોડા બહાર થોડાક શેર કરવા જઈએ. એમ કરતા એમને કે એક કિલ્લા ઉપર લઈ ગયા. કિલ્લા ઉપર લઈ ગયા તો એક ઝાડવું હતું પીપળાનું. પીપળાના ઝાડ ઉપર ગુરુ મહારાજજી એક કપડું ફેંક્યું. કપડું ફેંકીને જેવું કપડું લટકાઈ ગયું તો શિષ્યને કીધું તે કપડું ઉતારીને લાવ. તો શિષ્ય ઝાડ ઉપર ચડીને કપડું ઉતારવા જેવો ગયો તો તરત જ ગુરુ મહારાજજી એના પગને પગ ઉપર કે તે લાકડીથી એને ખસકાવી દીધો. જેવો ખસકાવ્યો તો એ લસરવા લાગી ગયો. પડતો પડતો કે તે કપડું હાથમાં આવી ગયું તો લટકી ગયો. જેવો લટકાઈ ગયો ત્યારે એ ચિલ્લાવા લાગી ગયો કે મને ગુરુ મહારાજજી, મને કે મારી રક્ષા કરો, મારી રક્ષા કરો, હું પડી જઈશ. ગુરુ મહારાજે કીધું નીચે ઉતરી તને મોક્ષ મળી જશે. તો કે નહીં નહીં, મને પકડો કે મને. ત્યારે ગુરુ મહારાજે પૂછ્યું કે તને કપડાએ પકડી રાખ્યો છે કે તે કપડાને પકડ્યો છે? તે કહેવા લાગ્યો કે મેં કપડાને પકડ્યો છે. તો કે કપડાને છોડી દે. તો કે નહીં નહીં, કે હું પડીશ તો મરી જઈશ. ત્યારે ગુરુ મહારાજજી કીધું એવી જ રીતે કે તે માયાને પકડેલો છે, માયાએ તને નથી પકડેલો, કે તું પોતાની જાતે કે તેને છોડવા કોશિશ કરીશ તો અવશ્ય તું કે ભગવાનને પ્રાપ્ત કરી શકીશ. જેમ કે કરોળિયો ઝાડ કાઢે છે તો એ પોતાની રીતે જ કે તે ઝાડ કાઢીને પોતાની રીતે જ એમાં ફસાય છે. જેમ આવડે કે વાંદરો માટલાની અંદર ચણા નાખેલા હોય છે, એ ચણામાંથી મુઠ્ઠી બંધ કરીને એ કાઢવા માટે કોશિશ કરે છે, તો માટલાએ એમને નથી, એ સુરાએ એમને નથી પકડ્યો, પરંતુ પોતે જાતે જ ચણાને પકડી રાખેલો છે લોભના કારણે. એવી જ રીતે જીવ કે તે માયાને પોતે જ પકડી રાખે છે. ઘણા લોકો કહેતા હોય કે હું શું કરું, આટલી બધી કે માયાની જંજાળ છે જેનાથી હું સત્સંગમાં નથી આવી શકતી. તો જીવ કે તે પોતે જ પકડી રાખે છે, જેનાથી એ જીવ અગર છોડે તો અવશ્ય સત્સંગમાં આવી શકે છે. જેમ કે આપણે સૂર્યની પાછળ આગળ વાદળ આવી જાય તો વાદળ આવી જાય તો સૂર્યનો પ્રકાશ નથી દેખાતો, વાદળ હટી જાય તો તરત જ સૂર્યનો પ્રકાશ દેખાય છે. એવી જ રીતે કે જે માયા કે તે દૂર હટી જાય તો ભગવાનના દર્શન થઈ શકે છે, અને માયા દૂર નથી થતી, અજ્ઞાનનો પડદો નથી હટતો, તે જેનાથી ભગવાન નથી મળી શકતા. જેમ કે આપણે તળાવમાં પાણી હોય, પાણી ઉપર અગર શેવાળ જામી જાય તો શેવાળ જામી જાય જેના કારણે કે તે પાણી દેખાતું નથી. જેવો શેવાળ હટાવો તરત જ કે તેમાં પાણી દેખાય છે. એવી જ રીતે એટલે આપણે આંખની ઉપર શેવાળ રૂપી માયાનો પડદો લાગેલો છે. જ્યારે શેવાળ રૂપી માયાનો પડદો ગુરુ મહારાજજીના જ્ઞાન દ્વારા હટાવીએ તો અવશ્ય આપણે આંખની અંદર આપણે પોતાના હૃદયમાં પણ આપણે ભગવાનના દર્શન કરી શકીએ છીએ. ત્યાં સુધી ભગવાનના પણ જીવ દર્શન નથી કરી શકતો. એટલે કીધું છે કે આ તમારે કે આપણી આંખના પડદાને દૂર કરવા વાળા સદગુરુ મહારાજ હોય છે.
એટલે આપણી પડદાની પાછળ કે ભગવાન છે, અજ્ઞાનતાની પાછળ જ્ઞાન છે. તો આપણી વચ્ચે એક પડદો નાખી દે તો તમે મને નથી જોઈ શકતા, હું તમને નથી જોઈ શકતી. પરંતુ આપણી એ જો પડદો વચ્ચે રાખેલો છે એ પડદાને હટાવી દઈએ તો તરત જ તમે મને જોઈ શકો છો, હું તમને જોઈ શકું છું. એવી જ રીતે કે આપણી અંદર પરમાત્મા છે, એની વખતે માયારૂપી પડદો હટાવશું, અજ્ઞાનતા રૂપિયાનો પડદો ગુરુ મહારાજજી આપણે જ્ઞાન દ્વારા હટાવીને આપણી અંદર ભગવાનના દર્શન કરાવી શકે છે. એટલા માટે આપણે માયાનો પડદો હટાવવો પડશે.